તો હે કે મારા કલેજા હલવાણા પેટ્રોલ થઈ ગયું, બંધ થઈ ગયું. ઝાટકો ચાલુ કરીને હવે ગામમાં જવાનું, દૂધ ભરાઈને પાછું કૂએ જવાનું, કૂએ જઈને પાછું ખાઈને ઓય આવવાનું. મતલબ આખો દાડો અલગ અલગ જંતર મંતર ચાલુ હોય, જિંદગી જ આખી જંતર મંતર અમારી. ચૂપચાપ આવીને ખાવા ખાઈ લીધું અને હવે ઊંઘ્યો. ખબર હે કેમ? વાગ્યા 3. તો યુટ્યુબ ફેમિલીને મારા જય માતાજી, નવા બ્લોગમાં તમારું સ્વાગત. અને આજનો બ્લોગ ચાલુ કરીએ ખરા તડકે 1 વાગે વાડીએથી. બધા વાડીએથી જ ચાલુ થાય, એમાં કોઈ નવું હે નહીં. પણ નવું એ હે કે આજે વાયરો હવાર હવારમાં ચાલુ થયો હે, ખતરનાક, માથું ચડી જાય ને એવો વાયરો ચાલુ. દેખાય? આ જો ચોટી ગયા બધા પડદા ને બડદા એક ફીટો ફીટ, એટલો વાયરો ચાલુ. અને પાછો આ બાજુથી આવે શિયાળો, ઉનાળો ચાલુ હે અને વાયરો શિયાળો આવે, વગર લેવા દેવા વગરનો, કોઈ લેવા દેવા જ નહીં. મતલબ આ ટાઈમે આવે જ નહીં આ વાયરો, તો એ આવ્યો. બોલો,
हमारे यहाँ ऐसा ही होता है।
ચલો જવા દો. આપણે શું, આપણે ચેક કરવાના હે ઘઉં, કેમ કે કાલે વાઢવાની શરૂઆત કરવાની હે ઘઉં, એટલા માટે તો આજે ચેક કરવું પડે ને કેટલા હુકણા કેટલા નહીં. એટલે છેલ્લે જે પીધા છે ને એ નહીં હુકણા હોય એટલા માટે. તો આ બાજુથી આપણે જવાનું છે ચેક કરવા. તો હે કે મારા કલેજા, હવે ઉનાળો ચાલુ થઈ ગયો તો ઝટિયા હોયથી કપાઈ દો, મશીન ચાલુ કરો આ બાજુથી આ બાજુ. એટલે શું ઠંડો ઠંડો પવન અડે ને, આહા આનંદ જ અલગ. એટલે બાલ કપાવવાના હે હમણાં નહીં, થોડા ટાઈમ પછી. તો તમને દર્શન કરાવું મારા નહીં, તડકાના, ઉનાળાના. જોઈ લો, જોઈ લો, હન બાકી અહીંથી જો, જો સ્લો મોશનમાં જો, ખતરનાક તડકો એમ. અને આજે તમને લીલું લીલું દેખાય ને, આ બધા ઝાડ લીલા દેખાય ને, એ થોડા દાડામાં નહીં હોય, હુકા બંધ થઈ જાય, હુકા બંધ, આખો કલર જ બદલાઈ જાય આનો. જો આ એ ભૂતેડો ચાલુ થયો ને, આવા ભૂતેડા ઉડશે, બીજું કોઈ નહીં ઉડે. થોડા દાડા ઉડે તો જ હા, નકા સીધો બાવળી આમ ગા. આ જો હે ને, બાકી ગરમી એટલે અલગ જ ગરમી. ના પાછળ ઝાડ હુકાઈ ગયું ને એવું બધું હુકાઈ જાય. આપણે ના ઊભું રહેવા તડકામાં, નકર આપણે હુકાઈ જઈએ. અને મિત્રો અડધા ખેતરમાં વાડિયામાં હો, કેમ કે ઓયથી અડધા ખેતરમાંથી મંદિર નહીં દેખાતું, આ બાજુ આવો ને તો જ દેખાય. તો જોઈ લો, દર્શન કરાવી દઉં તમને.
કેમ કે આપણે વાડીએ હો અને દર્શન ના કરાવું એવું તો બને જ નહીં. તો જોઈ લો તમે, ઘઉં બતાવું. આ એ સુકાઈ ગયા ને બધા. જો ઘઉંનો કલર અને જમીનનો કલર મેચિંગ મેચિંગ થઈ ગયો. કપડાં મેચિંગ થાય, ઘઉં મેચિંગ થઈ ગયા. અને આ રહ્યો ને આ મિત્રો, આ પડ્યું નહીં હજુ, જોઈ લો, હજુ ઊભું હોય હે ને, હજુ નહીં પડ્યું. ઉપર કોક ચડે ને તો ધડાપ દઈને સીધું લઈને ફૂલ. ના જો ઢોકી દીધું ઝાટકો. આ શિયાળામાં ઢોક્યો તો ઠાર ના પડે ને ઉપર, એટલા માટે ઝાટકા ઉપર. એટલે શિયાળો પતી ગયો, હવે આ ઉનાળો, તો ઉનાળામાં રક્ષણ જ થાય ને મૂળ તો તડકાથી. પવન એટલો બધો હોય ને તો શી ખબર અવાજ કેચઅપ કરે કે નહીં એ મને ખબર નહીં. અવાજ આવે તો સારું હોય. અને જોઈ લો, ખાલી અવાજ સાંભળો, આ રહ્યો ને આ ઘઉંનો અવાજ સાંભળો, સાંભળ્યો કેવો અવાજ આવે અલગ. એટલે શું ઊંબી અથડાતી હોય ને એકબીજાને, એટલે ખરણ ખરણ ખંજરી જેવો અવાજ આવે, મસ્ત અવાજ. અને મિત્રો એક સારી વાત છે કે બધા ઝાડખા રહ્યા ને આ ટાઈમે ઉનાળાને લીધે સુકાઈ જાય, કમ્પ્લીટ સુકાઈ જાય. પણ એક આ લેબડો છે ને એ નવો પોગળે ઉનાળામાં. આ ટાઈમે તમે જોઈ લેજો, બીજા ઝાડખા સુકાતા હશે, મતલબ જોવા એના ગામ એવા. અને આ એક લેબડો છે ને એ નવેસરથી પોગળે, ઘેરો ઘેરો થઈ ગયો ને આખો, જોઈ લો સોયડો મસ્ત થાય. એટલે લેબડા વધારે વાવો, ભલે ખારા છે પણ વાવો. તો ચલો જોઈ લીધા આપણે ઘઉં, ઓયથી જ ચાલુ કરવાના છે વાઢવાના. એટલે મને તો ખબર હતી પણ તમને બતાવવું જરૂરી છે ને એટલા માટે આવ્યો હું.
क्या बोला तूने?
બાકી મને ખબર તો ઓયથી જ વાઢવાના. અને મિત્રો જો ઉનાળાના દર્શન કરાવું તમને, જોઈ લો હે ને, હુકું બાંધ જેવું પડ્યું ને બધું જોઈ લો, ખાલી હુકું બાંધ જેવું હે હે ને. હમણાંથી ઉનાળો આવી ગયો હોય પૂરેપૂરો એવું લાગે ને, પણ નહીં આવ્યો, હજુ માર્ચ મહિનો ચાલુ હોય. જૂન મહિનામાં તો આખું અલગ જ લેવલ હશે, ઉકળતા હશે, મતલબ નીચેથી વરાળ જે બાષ્પ આવે ને એ વરાળ નીકળે ને ક્લિયર દેખાય એવું વાતાવરણ થઈ જાય. હમણાં તો ઘણું વહેલું. જોઈ લો મિત્રો, હે બધાના વાવેતર પૂરા થઈ ગયા હે ને, ખાલી તે એરંડા ઉભાય અને આપણા ઘઉં ઉભાય. એટલે આપણે થોડું અલગ જ હો, આખા ગામ કરતી અલગ હેડવું પડે એટલે
ઘર ભેગું થાને ભાઈ.
1% એકલા. તો મિત્રો હવે ત્યાં જઈને વાત કરું, બરોબર? તમે કંટાળી જાઓ, તડકો હે ને એટલે મારથી નહીં કંટાળવાનું. ગરમીમાં તો હું આવ્યો ને એટલે તરસ લાગી જોરદાર. પહેલાં હું પાણી પી લઉં ઘટ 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 ખાસું બધું, એટલે શું એનર્જી આવે. પાણી પીવાનું એટલે એનર્જી આવે, પછી બોલું જોવે કે ધડધડાટ.
પણ પીવા દો મને, તરસ લાગી હો ખરેખર. આવું ચોટ્યું કચરો કચરો મિત્રો. જો કે ગરમીમાં ડાયરેક્ટ પાણી પીવાય નહીં હો, પણ મેં પીધું, તમે ના પીતા. એટલે શું, આવી ગરમીમાં આવ્યો ને બહારથી તડકાથી પાણી પીવાનું એટલે શરદું જલ્દી થઈ જાય અને તમારું લેવલ ઘટી જાય, એટલા માટે ના પીતા હો. મેં પીધું, આપણો અલગ છે, કોપી કરવી નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
ચાલો તો મિત્રો, ખાસો ટાઈમ થઈ ગયો, હવે જવાનું છે ઘેર પેટ પૂજા કરવા. ગુટરું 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 બોલવાનું ચાલુ થઈ ગયું. તો ચાલો મિત્રો, મળીએ ઘરે, કન્ટિન્યુ. એટલે પડી ગયો હોય તો હૈન કે મારા કલેજા હલવાણા પેટ્રોલ થઈ ગયું,
મ્યુઝિક.
બંધ થઈ ગયું, હેડતું હેડતું બંધ થઈ ગયું. બોલો હલવાણા. ના ના, હે હે એટલે બાઇક ભૂલી ગયો. લો પેટ્રોલ તો હે હે ને. ઓહો, હજુ તો લીટર પડ્યું. લો બાઇક ભૂલી ગયું, બોલો. ચાલુ છે છે છે, ભૂલી ગયો તો કે અંદર પેટ્રોલ હે, બોલો. ચાલો તો ઘરે જઈએ. હે મારા કલેજા, ચૂપચાપ આવીને ખાવા ખાઈ લીધું અને હવે ઊંઘ્યો. ખબર હે કેમ? વાગ્યા 3, 3 વાગે ખાવા ખાધું, ઠરી ગયું તો ચૂપચાપ ખાઈ લીધું ને હવે ઊંઘ્યો મસ્ત શાંતિથી. તો 2 કલાક મસ્ત ઊંઘ કરવાની, પછી મળીએ કન્ટિન્યુ. તો મિત્રો ઝાટકો ચાલુ કરી દઈએ, એ હો ગયા કમ્પ્લીટ. તો ઝાટકો થઈ ગયો ચાલુ, ખાસું મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું. દૂધ ભરાવાનું હજુ આરતીનો ટાઈમ થઈ ગયો, જો મોર બોલે. દૂધ હજુ ભરાવાનું હતું, બે કોમ હંકાત કરવાના. પેલા ખેતરમાંથી રહીએ ને અમે ત્યાંથી દૂધ લઈને આવવાનું. ઓય ઓય ઝાટકો ચાલુ કરીને હવે ગામમાં જવાનું, દૂધ ભરાઈને પાછું કૂએ જવાનું, કૂએ જઈને પાછું ખાઈને ઓય આવવાનું. મતલબ આખો દાડો અલગ અલગ જંતર મંતર ચાલુ હોય, જિંદગી જ આખી જંતર મંતર અમારી. ચાલો તો હવે જલ્દી હું દૂધ ભરાવું, કેમ કે મોડું થઈ ગયું, બંધ થઈ જાય, પછી મળીએ.